Hi all family members, આજે હું ખૂબ જ ખુશ છું અને એ ઇન્સિડન્સ હું તમારી સાથે શેર કરવા માંગુ છું, જે ખૂબ જ આપણા માટે, બધા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે એ એવો ઇન્સિડન્સ છે કે જેથી તમે 500થી 3000 રૂપિયા સુધીની બચત કરી શકો છો. અને જો એનાથી પણ તમારે વધારે આવડત હોય તો તમે 5થી 10 હજાર તમારે જે બચત કરવી હોય તમે રોજ કરી શકો છો. તો ચાલો, હું તમને કહું છું કે આજે શું બન્યું, કારણ કે આજે હું મારું શૂટિંગ, બ્રાન્ડ શૂટિંગ અને કુકિંગનું શૂટિંગ ઘણું બધું હતું, તો હું આજ થાકી ગઈ હતી. તો આજે મેં કંઈ ડિનર નહોતું બનાવ્યું. મારા હસબન્ડ આવ્યા ત્યારે તો મારા હસબન્ડે કીધું કે ચાલો, આપણે આજે બહાર જમી આવીએ હોટલમાં. તો મને એમ થયું કે એકવાર તો એમ થયું કે ચાલો જમી આવીએ. પછી મેં વિચાર્યું કે 700થી 1000 રૂપિયા તો જોશે જ, અમે ત્રણ બાર જમવા જશું તો. પછી મને એમ થયું કે ના ના, હવે નથી જવું, હું પુલાવ ઘરે બનાવી નાખું તો આપણા 500થી 700 કે 1000 રૂપિયા બચી શકશે. તો પછી મને આઈડિયા આવ્યો કે હા, નોર્મલ હોટલમાં જઈએ આપણે જમવા માટે તોય 1000 રૂપિયા બચે છે, તો આપણે ચોકીધાણી કે કોઈ બ્રાન્ડેડ હોટલમાં જઈએ, ઇમ્પિરિયલ છે તો ઠાકર છે રાજકોટમાં, તો એવી હોટલમાં જઈએ તો આપણે 3000 બચે ને. પછી મને એમ થયું કે હા, આપણે તો હવે જવું છે, ચોકીધાણીનો પ્લાનિંગ કરવો છે. તો મારે હવે મેં મારા હસબન્ડને કીધું કે આપણે નોર્મલ હોટલમાં નથી જવું, આપણે ચોકીધાણીનો પ્લાનિંગ કરીએ અને પછી હું કેન્સલ કરું અને પછી હું બનાવીશ પુલાવ, તો જેથી કરીને આપણા 3000 બચશે. તો આજે મેં 700થી 1000 રૂપિયાની બદલે 3000 રૂપિયા બચાવેલા છે. તો ગાઈસ, તમે પણ આવું કરી શકો છો. ડેઈલી તમે 500થી 3000 રૂપિયા બચાવી શકો છો. અને કોણ કોણ આવી રીતે પ્લાન કરે છે અને ડેઈલી આવી રીતે અથવા તો વીકલી કોણ કોણ આવી રીતે 700થી 800 રૂપિયા બચાવે છે? પણ મારી જેમ કોઈ 3000 તો નહીં જ બચાવતા હોય. તો હવેથી તમે પણ નેક્સ્ટ ટાઈમ આવું જ કરજો. જેમ આપણે નીચી હોટલમાં જઈએ એમ 500થી 1000 બચે છે, પણ હાઈફાઈ હોટલમાં જશું તો આપણા 3000 રૂપિયા બચશે. નહીં જઈએ તો પછી આપણે પુલાવ અથવા તો ચા ને પૂરી કરી નાખવાના છે. તો તમે પણ આ ટ્રીક અપનાવજો અને ડેઈલી 1000થી 3000ની બચત કરી શકો છો. Thank you guys, bye bye.
Amazing!